બોટાદ શહેરમાં એક શખ્સે સત્તર વર્ષીય સગીરાને હેરાન કરીને ધાક ધમકી આપી દુષ્કર્મ ગુજારેલ, જે અંગે સગીરાના પિતાએ ફરિયાદ નોંધાવતા બોટાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
બોટાદ શહેરમાં એક સત્તર વર્ષીય સગીરાને જિગ્નેશભાઈ હરિભાઈ સાગઠિયા નામનો શખ્સ છેલ્લા કેટલાક દિવસથી હેરાન પરેશાન કરતો હતો. સગીરા અભ્યાસ માટે જાય ત્યારે તેની પાછળ પાછળ જઈને સગીરાને મોબાઈલ નંબર આપેલ અને ત્યારબાદ સગીરાને ફોન કરીને મળવા માટે ધાક ધમકી આપતો હતો. ત્યારે ગત તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ સગીરાને ફોન કરીને ધમકી આપીને મળવા બોલાવેલ અને ત્યારબાદ શહેરના ટાવર રોડ ઉપર આવેલ એક ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલ અને ગેસ્ટ હાઉસમાં ધમકી આપી સગીરા સાથે દુષ્કર્મ કર્યું હતું. જે સગીરાએ તેના પરિવારજનોને જાણ કરતા સગીરાના પિતાએ ગત રાત્રિના જિગ્નેશભાઈ હરિભાઈ સાગઠિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે દુષ્કર્મ તેમજ પોસ્કોની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારનો બનાવ છે, જેમાં ફ- અ, ફરિયાદીના કહેવા મુજબ ફરિયાદીની સગીર વયની દીકરીને અ, આ કામનો આરોપી છે જિજ્ઞેશ હરિભાઈ સાગઠિયા, જે બોટાદનો રહેવાસી છે, તેના દ્વારા સગીર વયની દીકરીનો પીછો કરી અ, અવારનવાર ધાક ધમકી આપી અને શરીર સંબંધ અ, બાંધી અ, પોક્સો કાયદા હેઠળનો ગુનો કરેલ છે. જે બાબતની તપાસ અ, બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ચલાવી રહ્યા છે.
ખાસ કરીને સાહેબ, એ ઘટના આખી બની હતી ક્યાં અને કે કઈ તારીખની ઘટના છે?
અ, ઘટના જોવા જઈએ તો ત્રીસ અગિયાર બે હજાર ને ચોવીસની છે, એટલે કે ત્રણ ચાર દિવસ પહેલાંની ઘટના છે, જેમાં અ, પાળિયાદ રોડ પર આવેલ ગેસ્ટ હાઉસમાં અ, ફરિયાદીના કહેવા મુજબ અ, સગીર વયની દીકરીને લઈ જઈ અને ધાક ધમકી આપી તેની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલ છે, તે મુજબની ઘટના છે.
સાહેબ, ખાસ કરીને આ જે આરોપી છે એમની અટકાયત થઈ ગઈ છે?
અ, આરોપ આરોપીની ધોરણસરની અટકાયત કરી લેવામાં આવી છે અને જે મુજબની તપાસ અ, બોટાદ ટાઉન પીઆઈ શ્રી ચલાવી રહ્યા છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
અ, આરોપીના ગુનાહિત ઇતિહાસ અંગે પણ તપાસ ચલાવી રહ્યા છીએ. નામદાર કોર્ટમાં રિમાન્ડ મળ્યાથી આગળની તપાસની કાર્યવાહી કરવામાં આવશે.
તો શહેરમાં સત્તર વર્ષીય સગીરાને ધમકી આપી ગેસ્ટ હાઉસમાં દુષ્કર્મ ગુજારવાની ફરિયાદને લઈને બોટાદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી અને અંતે બોટાદ પોલીસે આરોપી જિગ્નેશભાઈ હરિભાઈ સાગઠિયાને શહેરમાંથી ગણતરીની જ કલાકોમાં દબોચી લીધો હતો અને બોટાદ પોલીસે આરોપીનું મેડિકલ રિપોર્ટ કરીને વધુ તપાસ હાથ ધરી છે.